પલસાણા તાલુકાના તાતી ગામે ભક્તિભાવથી હનુમાનજી એ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી કદમાં વાલા અને પૂજા અને સિદ્ધિ વિનાયક દ્વારા મળીને આ વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું દાદાના જન્મોત્સવ યોજાયા હતા દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શુભકામનાઓ પાઠવી હતી દર વર્ષે એકાવન કિલો દેશી ઘીથી મહાપ્રસાદ બનાવવામાં આવે છે અને આ પ્રસાદનો લાભ પાંચ હજારથી થી વધુ શ્રદ્ધાળુઓ લે છે પ્રસાદ વિતરણ દરમિયાન ભક્તોનો ઉત્સાહ પણ ગજબનો જોવા મળ્યો અગ્રવાલ અને અજય અગ્રવાલ મળીને દાદાનો સનાતન ધર્મના મૂલ્યો પ્રત્યે ભક્તિ અને સમર્પણનો સંદેશ છે સમગ્ર તાતી ગામ ભક્તિમય વાતાવરણમાં નહાઇ ગયું હતું અને દરેક શ્રદ્ધાળુ ભાવપૂર્વક દાદાના આશીર્વાદ મેળવ્યા હતા તાતી થયા ગામના ભવ્ય જન્મોત્સવ દ્વારા ભક્તિ અને સનાતન સંસ્કૃતિનો મહિમા ઉજાગર થયો છે ये कादमा वाला पूजा मिल हमारी मिल है हम हनुमान जी के बहुत बड़े भक्त हैं हमारा पूरा परिवार हनुमान जी को बहुत मानता है इनका हर साल जन्म उत्सव हम अपने बच्चों की तरह मनाते हैं और इनकी बहुत बड़ी हमारे ऊपर कृपा है और अ, हम भगवान जी के कृपा से हर साल ऐसा भंडारा करेंगे और ऐसा ही धूमधाम से इनका जन्म उत्सव मनाएंगे ऐसी कृपा भगवान हमारे ऊपर बनाए रखे उनका आशीर्वाद हमारे ऊपर बहुत है રામાયણ માં કે અનેક શાસ્ત્રો માં પાને પાને લખાયેલું છે અને આજે આ કાદમાં ગ્રુપ દ્વારા આમ તો લગભગ ભાઈ કેતા છેલ્લા વીસેક વર્ષથી આ ભંડારાનો પ્રસાદ નો કાર્યક્રમ આ અમારા મુકેશભાઈ સંજયભાઈ આદિ દ્વારા અહીંયા થાય છે માનનીય શ્રી અમારા લોકલાડેલા નેતા છુટુભાઈ પાટીલ સાહેબ આજે આ પ્રસંગમાં પધાર્યા છે ઘણા બધા મહાનુભાવો અહીંયા પધાર્યા છે આ માહોલ જોઈ હનુમાનજી સરસ મિલની અંદર જે મંદિર છે મંદિર જોઈ અને એક સંતોષ છે એટલે હૃદય રાજી થાય છે કે ખરેખર આપણા સંસ્કૃતિના લોકોને ધન્યવાદ છે ઘરમાં તો ભગવાનને રાખે છે પણ જોડે જોડે પોતાના ફેક્ટરીમાં પોતાના ઓફિસમાં પણ હનુમાનજી મહારાજની સ્થાપના એક સરસ મંદિર બનાવ્યું ટાઈમ એ હનુમાનજીની સેવા આ ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે હજારો લોકોને અહીંયા મહાપ્રસાદનું આયોજન પણ એમના દ્વારા થયું છે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ અને ખાસ કરીને કષ્ટબંધી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીશ કે હનુમાનજી મહારાજ સદાય આ લોકો પર ખૂબ રાજી રહે ખૂબ ખુશ રહે અને દરેક આ લોકોના મનોકામ મનોકામના પૂર્ણ કરે એવી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના બધાને જય સ્વામિનારાયણ અને જય શ્રી રામ જય